બરોબર ને મને એમ કહેવાનું આવ્યું, તમે અહીંયા કોણ આવ્યો ને જયરાજસિંહનો ફોટો બતાવીને એમ કોના કોણ હે કે તારો બાપ હે, આવું એ લોકો બોલતા હતા.
તમને બંદૂક કોના દ્વારા દેખાડવામાં આવી?
હવે એ ફોટો તો અહીંયા આટલા માણસોમાં કેવી રીતે ખબર પડે કોણ હતું?
અલ્પેશ કથિરિયા, અલ્પેશ કથિરિયા.
ગઈકાલે ગોંડલમાં ગરમા ગરમીનો માહોલ હતો. ગોંડલમાં જે થયું એ બધું જ તમે સોશિયલ મીડિયા પર જોયું હશે, ન્યૂઝ પેપરમાં, ન્યૂઝ ચેનલમાં, બધી જ જગ્યાએ જોયું હશે. અમે જ્યારે ગ્રાઉન્ડ પર હતા ત્યારે અમે અમારી નરી આંખે પણ બધું જ જોયું છે, એ પણ તમારા સુધી પહોંચાડ્યું છે. પણ હવે મામલો મેદાને છે, કારણ કે જે રીતના ગઈકાલે પાટીદાર આગેવાનો ગોંડલમાં પહોંચ્યા, એના પછી એમની ગાડી પર હુમલો કરવામાં આવ્યો, એ બાદ હવે બંને સામ સામે એકબીજા પર કેસ કર્યા છે, એફઆઈઆર કરી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગોંડલમાં ગઈકાલે અલ્પેશ કથિરિયાથી લઈને જિગીશાબેન પટેલ અને પાટીદાર આગેવાનો ગોંડલ ફરવા માટે પહોંચ્યા હતા. ગોંડલ ફરવા માટે કેમ અચાનક જવું પડ્યું? તો ગણેશ ગોંડલે સુલતાનપુરની સભામાંથી એવું નિવેદન આપ્યું હતું કે માનું દૂધ પીધું હોય તો સામે આવીને લડો, માનું દૂધ પીધું હોય તો ગોંડલમાં અમે આખો દિવસ હોઈએ છીએ, દિવસ રાત અહીંયા જ છીએ, અહીંયા આવીએ અને મેદાને લડો. એ બાદ એ આખો જે પડકાર હતો એ પડકાર પાટીદાર આગેવાનોએ ઝીલી લીધો. બપોર સુધી તો આખો કેસ જે છે આખું બધું જ શાંત થઈ ગયું ગોંડલ, કારણ કે પાટીદાર આગેવાનો આવ્યા, એમની ગાડી પર હુમલો કરવામાં આવ્યો, અલ્પેશ કથિરિયાની ગાડી પર હુમલો થયો. એના પછી એ ગાડી જે ચલાવી રહ્યા હતા એનું નિવેદન સામે આવ્યું, એક પછી એક અપડેટ સામે આવ્યા. ગોંડલમાં ગઈકાલે શું થયું તો એક તરફ ગણેશ ગોંડલના સમર્થકો હતા જે બધા જ ઉગ્ર થઈ અને વિરોધ કરી રહ્યા હતા કે અમે પાટીદાર આગેવાનોને ગોંડલમાં ઘૂસવા જ નહીં દઈએ, એમને જાકારો આપીશું. જેની સામે પાટીદાર આગેવાનો આવ્યા, એમના પણ સમર્થકો સાથે હતા અને જેમ જ એમને ગોંડલમાં પગ મૂક્યો અને તરત જ એમની ગાડી પર હુમલો કરવામાં આવ્યો. એના પછી એક બે મંદિર ફરી અને પછી એ ખોડલધામ જતા રહ્યા. બપોર થતા સુધીમાં આખો જે કેસ છે શાંત થઈ ગયો. ગણેશ ગોંડલના ઘરની બહાર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા હતા, હાય હાયના નારા લાગી રહ્યા હતા. ગણેશ ગોંડલથી લઈને જયરાજસિંહ જાડેજા, ગીતાબા બધા સાથે અમે વાત કરી ત્યારે બધાનું એવું કહેવું હતું કે આખી ગોંડલની જનતા જે છે અમારી સાથે છે, આગેવાનો ભલે ગોંડલ આવતા હોય એનાથી અમને ફરક નથી પડતો. હવે આ મામલે અલ્પેશ કથિરિયા અને ગણેશ ગોંડલના સમર્થકો દ્વારા સામ સામે ફરિયાદ કરવામાં આવી છે, જે હેઠળ ઇન્દ્રસિંહ જાડેજા, પિન્ટુ સાવલિયા, પુષ્પરાજવાળા અને બીજા અનેક લોકો પર ફરિયાદ નોંધાઈ છે. નિલેશ ચાવડા તેમજ બીજા અજાણ્યા ટોળાઓએ એમના ઉપર હુમલો કર્યો હોય એવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં જઈ અને ફરિયાદ નોંધાવવામાં આવી છે. અલ્પેશ કથિરિયાના સમર્થકો દ્વારા એ ફરિયાદ થઈ છે. બાકી એની સામે ગણેશ ગોંડલના સમર્થકો દ્વારા પણ તોડફોડ કરાઈ હતી, એટલે એમની સામે પણ ફરિયાદ કરવામાં આવી છે. અલ્પેશ કથિરિયાના સમર્થકોએ બ્રેઝા કાર ચાલક અને બીજા બધા જેટલા લોકો હતા એ બધાએ ભેગા મળી અને ગણેશ ગોંડલના સમર્થકો સામે ફરિયાદ નોંધાવી છે. સાથે જ ગણેશ ગોંડલ સાથે આવેલા જે સમર્થકો હતા, એમના માટે આવેલા જે લોકો હતા, એ બધાનું એવું કહેવું છે કે જે ગાડીવાળા છે, બ્રેઝા ચાલક હતો કે પછી આખું જે ટોળું હતું, એક પછી એક ગાડી આવી એ હાથે કરી અને ગાડી ખૂબ ઝડપથી ચલાવવામાં આવી રહી હતી અને એક બે લોકોના પગ પર એ ગાડી ચડાવી દેવામાં આવી છે અને એટલે મનુષ્યવધના ગુનાથી લઈને બીજા અનેક આરોપો લાગ્યા છે એમના પર, એના ઉપર ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદમાં ચાલક દ્વારા ટોળું ઊભું હતું અને છતાં પર સ્પીડથી ગાડી હંકાવવાની જે આઈપીસીની કલમો આવે એ હેઠળ ફરિયાદ નોંધી છે. પોલીસે સામસામે બંનેની ફરિયાદ તો લઈ લીધી છે, હવે કાર્યવાહી કઈ ફરિયાદ પર થાય છે જોવાનું છે, કારણ કે બંને આમને સામને આવ્યા હતા. અત્યારે સુધી ખાલી બોલી અને વાકયુદ્ધ દ્વારા એ યુદ્ધ લડી રહ્યા હતા. એના પછી ચૂંટણીમાં પણ મેદાને સામે આવવાની વાત કરી. જયરાજસિંહે કહ્યું કે તમે દર વખતે અણવર બનીને કેમ આવો છો, તમે વર બનીને આવો, એટલે ચૂંટણીના મેદાનમાં આવો. હવે ભારતીય જનતા પાર્ટીમાં જ રહીને જ્યારે અંદરો અંદરના વિખવાદ સામે આવી રહ્યા છે ત્યારે ગોંડલમાં ફરિયાદ તો નોંધાઈ છે. પોલીસ કેવી રીતના કામ કરે છે, કારણ કે કાલે પોલીસની હાજરીમાં આ બધું થયું એ પણ ખૂબ વિચારવાની વાત છે. જે પોલીસે કાયદા અને વ્યવસ્થા જાળવવાની હતી, જે પોલીસે બંદોબસ્ત વધારે કરવાનો હતો, જે પોલીસે બધું જ કરવાનું હતું, એ પોલીસ પર પણ ઘણા બધા પ્રશ્નો કાલે થયા છે, કારણ કે પોલીસ હાજર હતા અને છતાં પણ સમર્થકો એટલા ઉગ્ર બની ગયા કે પછી કોઈની કાર પર એમને હુમલો કર્યો, કાચ તોડી નાખ્યા અને બધું જ થયું અને પોલીસ ખાલી જોતા રહ્યા. એટલે હવે ફરિયાદ તો નોંધાઈ છે, આગળ કાર્યવાહી કેમ કરે છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.